નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે પચીસ અગિયાર બે હજાર ને ચોવીસ સુધીમાં જેને ફાર્મ રજિસ્ટ્રી કરાવેલી હશે એને આગામી સમયમાં બે હજાર રૂપિયાનો હપ્તો ડિસેમ્બરમાં આવવાનો છે, એમને મળશે. પરંતુ એ ટેકનિકલ ખામીના લીધે આ સિસ્ટમ યોગ્ય રીતે કામ કરી શકતી નથી, જેના લીધે ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી કરવામાં બહુ તકલીફ પડી રહી છે અને આ ટેકનિકલ ખામી હવે ટૂંક સમયમાં દૂર કરી અને નવી જાહેરાત ખેડૂતોને કરવામાં આવશે અને ત્યાર પછી નવી કામગીરી બધી શરૂ કરવામાં આવશે. જે માટે કૃષિ મંત્રી જે રાઘવજી પટેલ દ્વારા ખેડૂતોને સૂચન કરવામાં આવેલું છે. પણ કમનસીબે આપણી તકલીફ એ થઈ છે કે સરકારી જે સિસ્ટમ હોય એ આવી રીતે ટેકનિકલ ખામી આવતી હોય, કાં સર્વર ડાઉન હોય અને મેન્ટેનન્સ ચાલુ હોય અને આ બધી કામગીરી કંઈક ને કંઈક તકલીફ સરકારી સિસ્ટમમાં આવી રહી છે. એક આપણે ડિજિટલ ઇન્ડિયાની વાતો કરી રહી રહ્યા છીએ, દેશ ડિજિટલ બની રહ્યો છે, પરંતુ ડિજિટલમાં આવી રીતે આ ટેકનિકલ ખામી હોવાના લીધે ખેડૂતોને બહુ તકલીફ પડી રહી છે. એક તો ખેતરમાં કામ હોય, વાવણી કરવાની હોય, ત્યારે આવા સમયે જે અહીંયા કને લાઇનમાં ઊભું રહેવું પડતું હોય, કારણ કે ખેડૂતો બધા ભણેલા ના હોય. ભણેલા હોય એ ફોનમાં કરી નાખે અને ભણેલા ન હોય તો એને અહીંયા કને પંચાયતમાં કે જ્યાં ઓફિસે જઈ અને કામગીરી કરવી પડે છે, ત્યાં લાંબી લાઈનોમાં ખેડૂતોને ઊભું રહેવું પડતું હોય, એ પોતાનો કિંમતી સમય બગાડીને. ને એવા સમયે પણ આમ ટેકનિકલ ખામી હોય ત્યારે પાછો ધક્કો ખાવો પડે, પાછો વળી બીજી વાર શરૂ થાય ત્યારે બીજી વાર ધક્કો ખાવાનો, ત્યારે લાઈનોમાં ઊભું રહેવાનું. આ બધી તકલીફો ના લીધે ખેડૂતો અત્યારે બહુ તકલીફમાં છે અને બહુ બહુ મુશ્કેલીમાં છે ખેડૂતો. એ જગતના તાત આપણા કહેવાય અને આપણે ડિજિટલ બનાવવાની વાતો કરી રહ્યા છીએ, પરંતુ ડિજિટલ ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે ખૂબ જ તકલીફ ભરેલું લાગી રહ્યું છે. અને ખરેખર ડિજિટલ આમ જરૂર પણ છે, એવું નથી કે ડિજિટલના લીધે કામગીરી આપણી સરળ બને છે, પણ ડિજિટલમાં આ સિસ્ટમ આવી ટેકનિકલ ખામી તકલીફ પડે પણ ખેડૂતોને બહુ હેરાનગતિ થઈ રહી છે, એ આપણે ઓછી કેવી રીતે થઈ શકે ને ખેડૂતોને ઝડપી કામ કેવી રીતે થાય, ખેડૂતો ડિજિટલ બને એવી રીતે અલગ સિસ્ટમનો એવું કે સ્ટ્રક્ચર જો સરકાર દ્વારા ઊભું કરવામાં આવે તો ખેડૂતોને સારો એવો ફાયદો પણ મળી શકે એમ છે. આભાર મિત્રો.